ભાવનગર બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન મળેલી બાતમીના આધારે કુંભારવાડા વિસ્તારમાંથી સમીર મોહમ્મદભાઈ મોગલ નામના શખ્સને ઝડપી લીધો હતો. પોલીસે તેની પાસેથી ચોરીનો મુદ્દામાલ જપ્ત કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તેણે આ ચોરી કુંભારવાડા વિસ્તારમાંથી કરી હોવાની કબૂલાત આપી હતી. આમ ચોરીના મુદ્દામાલ સાથે યુવાન ઝડપાઈ જતા કુંભારવાડામાં ચોરી ક્યાં ને ક્યારે કરી હશે તેના તર્કવિતર્કો સાથે ચર્ચાનો વિષય બન્યો છે.
ઇંગ્લિશનું કે ઇંગ્લિશનું છે?
ચેકલિસ્ટ ક્યાં આમાં મળ્યા છે?
અરે, કાલ બનાવ્યું હતું ને. પાછો ફોન કર્યો મને કે મોકલો, કે ભાઈ હું મોકલું. મેં કીધું. થઈ ગયા પછી લઈ લો તમારી જોતી.
કુલ આરોપી છ, છ નહીં, બે જ છે.
હે?
છ આરોપી. આની PDF બનાવવાની છે, ધર્મેન્દ્રભાઈ?
ના, એની નથી બનાવી. એને એની બનાવવાની છે, પણ બનાવી નથી.